કોડીનાર નગરપાલિકામાં જે સ્ટેશન વિસ્તાર આવેલ છે, એમાં બંધ સ્ટેશન છે, એમાં એક મજૂર ઈસમના એક બાળકીને કૂતરાએ ફાડી ખાધી હતી અને તે સંદર્ભે નગરપાલિકાના સેનિટરી ઇન્સ્પેક્ટર, RFO સાહેબ અને પોલીસ તંત્ર એ અમને પંચનામું પણ કર્યું હતું. એમાં એવું જણાવવામાં આવ્યું હતું કે નજીકમાં જે ચિકન શોપ છે એનું જે મટીરિયલ વેસ્ટ આવે છે, જેના કારણે કૂતરા તેમજ દીપડાઓ પણ ગંધથી આવી જતા હોય છે, તો જેના કારણે અમે નજીકની જે ચિકન શોપ છે એને બંધ કરાવી હતી. બાદમાં આવું અમને ધ્યાનમાં આવ્યું કે બીજી ઘણી જગ્યાએ ચિકન શોપ છે અને એ જાહેરમાં ત્રાસદાયક કૃત્ય કરી રહ્યા છે અને જાહેરમાં મરઘા કટિંગ કરી રહ્યા છે, જેને કારણે નગરપાલિકાની સમગ્ર ટીમ પોલીસ બંદોબસ્ત સાથે અને વહીવટદાર મામલતદાર સહિતની ટીમ અમે 21 તારીખના રોજ ઝુંબેશ ઉપાડી હતી અને તમામ જે મુરઘી કટિંગ ધારકો છે જે એ તમામ શોપોને અમે બંધ કરાવી અને એ લોકોની માનવતાના ધોરણે એ લોકોએ કીધું કે અમે નહીં કરીએ, એટલે આપણે એને સંમત થયા હતા ત્યારે સીલ નહોતી કરી. પણ આજરોજ ફરી અમારા ધ્યાનમાં આવ્યું કે એક દુકાન બરકત ચિકન છે, એ મુરઘી કટિંગ આજ ચાલુ હતી ત્યારે જ અમે એમાં એની પર રેડ કરી અને એમને જે દુકાન છે એ સીલ કરવામાં આવી છે. અને હવે વધુમાં પણ જણાવીએ છીએ કે આ પ્રકારનું કૃત્ય અન્ય જગ્યાએ, નગરપાલિકાના અન્ય જગ્યાએ પણ ના કરે તેવી અમારી એક અપીલ છે. અને એક જ જગ્યાએ જે ફિશ માર્કેટ છે એમાં અમે સ્ટોલ રાખેલા છે, ત્યાં એ લોકો ધંધો કરી શકે છે.